સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના ઉમેદવારના સમર્થનમાં કોળી સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો. રાણપુરમાં યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી કુંવરજી બાવળિયા હાજર રહ્યા. આ સાથે જ કાળુભાઈ ડાભી, શંકરભાઈ વેગડ, લાલજીભાઈ મેર સહિતના જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કુંવરજી બાવળિયાએ ગુજરાતની તમામ લોકસભા બેઠક પર ભાજપનો જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આ સાથે જ કુંવરજી બાવળિયા સહિત સ્થાનિક આગેવાનોએ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસના કામોની વાત મતદારો સમક્ષ મૂકી.
આગામી દિવસમાં દેશના વડાપ્રધાનની આ લોકસભાની ચૂંટણી, એને અનુસંધાને સૌએ સાથે મળીને સમરસતાના ભાગરૂપે સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને સૌ સમાજને સાથે જોતરીને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા ચંદુભાઈના સમર્થનમાં એને મતદાન થાય અને દેશના વડાપ્રધાન જે રીતે સૌ સમાજને એક પારિવારિક ભાવનાથી જોડવા માટેનો, જોતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, એના ભાગરૂપે અમે લોકોએ પણ સૌ સમાજના લોકોને, સમસ્ત કોળી સમાજના લોકોને, અમારી સાથે જોડાયેલા નાના મોટા સૌ સમાજને પણ જોતરીને ભારતીય જનતા પક્ષના સમર્થનમાં મતદાન થાય એના ભાગરૂપે અમે રાણપુર ખાતે આજે સૌએ મળ્યા હતા.